Ahmedabad માં ફરી એક વખત મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એવામાં સરખેજ જુહાપુરા રોડ પર ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝરની કાર્યવાહી કરાઈ છે. દુકાનો, સ્થાનિક રેસિડેન્ટ, ધાર્મિક સ્થાનોના બાંધકામને દૂર કરાયા. મોડી રાત્રે કોર્પોરેશનને ગેરકાયદેસર બાંધકામ પર કામગીરી હાથ ધરી અને ડિમોલેશનની કામગીરીમાં મહાનગરપાલિકા અને પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આ ડિમોલેશનની કામગીરીની શરૂઆત કરી હતી. સંવાદદાતા મોનિકા રાજપૂત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મોનિકા, ફરી એકવાર Ahmedabadમાં ડિમોલેશનની કાર્યવાહી મોડી રાત્રે હાથ ધરવામાં આવી છે સરખેજ જુહાપુરા રોડ પર, શું વિગત?
બિલકુલથી સંજીવની, જે પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા જે આખા Ahmedabadમાં ગેરકાયદેસર રીતે જે બાંધકામ છે તેને હટાવવાની કામગીરી જે છે કરવામાં આવી રહી છે, ત્યારે જ સરખેજ જુહાપુરા વિસ્તારમાં પણ જે રોડ પર જે દુકાનો સહિત જે લારીઓ અને એની સાથે જ જે ધાર્મિક સ્થળો જે છે જે ગેરકાયદેસર હતા તેને જે છે હટાવવાની કામગીરી જે છે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. જે પ્રમાણે આ મોડી રાતે આ ઝુંબેશ જે શરૂ કરવામાં આવી, કોઈ પણ પ્રકારની ત્યાં બનાવ ના બને તેનું પણ ખાસ ધ્યાનમાં રાખીને જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ કામગીરી જે છે મોડી રાતે કરવામાં આવી હતી.
જાણકારી માટે ધન્યવાદ મોનિકા.